કાળો પંદરસો રૂપિયા આડો ભાઈ. સોળસો એકાવન, સોળ એકાવન.
મહેસાણા જિલ્લાના ઉનાવા માર્કેટિંગ યાર્ડમાં કપાસની હરાજીના શ્રી ગણેશ કરાયા. પ્રથમ દિવસે જ કપાસનો ભાવ બે હજાર એકસો એકવીસ રૂપિયાનો ભાવ ખેડૂતોને મળી રહ્યો. ઉનાવા માર્કેટિંગ યાર્ડમાં કપાસની હરાજીના શ્રી ગણેશ કરાયા છે, જેમાં પ્રથમ દિવસે જ કપાસના સારા ભાવ મળતા ખેડૂતોમાં ખુશીની લાગણી પ્રસરી છે. ઉનાવા માર્કેટિંગ યાર્ડમાં આ વર્ષે કપાસની સિઝનની શરૂઆત થઈ ગઈ છે, જેમાં કપાસના ભાવ સારા મળી રહ્યા છે. ઉનાવા માર્કેટિંગ યાર્ડના ચેરમેન પ્રકાશભાઈ પટેલ તેમજ ઇન્ચાર્જ સેક્રેટરી વસંતભાઈ પટેલ તેમજ કપાસના વેપારીઓના અને ખેડૂતોની હાજરીમાં કપાસની હરાજી શરૂ કરવામાં આવી હતી, જેમાં કપાસના ઊંચા ભાવ ખેડૂતોને બે હજાર એકસો એકવીસ રૂપિયા મળ્યા હતા. ખેડૂતોમાં આ જાણીને ખુશીની લાગણી પ્રસરી હતી. આ ઉપરાંત યાર્ડમાં અત્યારે રાયડા, રચકા તેમજ એરંડાની હરાજી રાબેતા મુજબ શરૂ છે. ઉનાવા માર્કેટિંગ યાર્ડમાં ખાસ કરીને કપાસની તેમજ તમાકુની હજારો બોરીની આવક દર સિઝનમાં આવતી હોય છે. આ વર્ષે પણ કપાસની આવક વધારે નોંધાય તેવી આશા સાથે ઉનાવા માર્કેટિંગ યાર્ડમાં આ સિઝનની કપાસની હરાજી શરૂ કરવામાં આવી છે. પ્રથમ દિવસે કપાસની અઢાર મણની આવક જોવા મળી હતી, જેના ભાવની વાત કરવામાં આવે તો નીચો ભાવ એક હજાર ત્રણસો તેર રૂપિયા પ્રતિ મણ તેમજ ઊંચો ભાવ બે હજાર એકસો એકવીસ રૂપિયા પ્રતિ મણ ખેડૂતોને મળી રહ્યા છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ મહેસાણા જિલ્લાના ઉનાવા માર્કેટિંગ યાર્ડમાં કપાસ તેમજ તમાકુની પુષ્કળ પ્રમાણમાં આવકો નોંધાઈ હતી, જેમાં રોજની હજારો બોરી સરેરાશ તમાકુની આવકો નોંધાય છે. આ વર્ષે નવી સિઝન માટે ઉનાવા માર્કેટિંગ યાર્ડમાં કપાસની હરાજીના શ્રી ગણેશ કરાયા છે, જેમાં પ્રથમ દિવસે જ ખેડૂતોને ઊંચા ભાવ બે હજાર એકસો એકવીસ રૂપિયા પ્રતિ મણ મળી રહ્યા હતા.